હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. આપણે રેગ્યુલર ભરેલા મરચાં તો બનાવતા જોઈએ છીએ, પણ જો આ રીતે એક વખત ફુદીનાથી ભરપૂર એવા ભરેલા મરચાં બનાવી લીધા ને તો જમવાનો સ્વાદ પણ ડબલ કરી દેશે. અને આ રીતે મરચાં બનાવશો ને પરાઠા, રોટલી, શાક, ભાખરી બધા જોડે ખાવાની એટલી મજા આવશે. તો ભાવનગરી મરચાં મેં અહીંયા 250 ગ્રામ લીધેલા છે. ફુદીનાવાળા ભરેલા મરચાં બનાવવા માટે તમે કોઈ પણ મરચાંનો ઉપયોગ કરી શકો છો, પણ આ રીતે જો મોટા, લાંબા અને જે જાડા ભાવનગરી મરચાં આવે છે ને એ સ્વાદમાં મોળા હોય છે, જેથી બાળકોથી લઈને મોટા વડીલો પણ ખાઈ શકે. એટલે મેં આ રીતે મોળા મરચાં લીધેલા છે. એની અંદર બીજ અને નસનો ભાગ થોડો થોડો આપણે કાઢી લઈશું, કેમ કે મરચાંનું વચ્ચે સ્ટફિંગ ભરીશું ને તો એનાથી ભરવા માટે અહીંયા આપણે થોડો એવો બીજ નસનો ભાગ કાઢી લઈશું. તમે નહીં કાઢો તો પણ ચાલશે, કેમ કે આ મરચાંમાં તીખાસનું પ્રમાણ જરાય નથી હોતું. હવે આપણે ફુદીનાથી ભરપૂર ભરેલા મરચાં બનાવીએ છીએ એટલે એક ફુદીનાની પેસ્ટ બનાવી લઈશું. તો ગ્રાઇન્ડિંગ જારની અંદર એક મુઠ્ઠીથી પણ થોડો એવો વધારે ફુદીનો લઈ લઈશું, એને આપણે એડ કરી લઈશું. આની અંદર ફુદીનાનો ફ્લેવર એટલો સરસ આવતો હોય છે, એટલે તમારે જેટલો ફુદીનો એડ કરવો એટલો તમે કરી શકો છો, પણ ફ્રેશ ફુદીનો લેવાનો, એની સુગંધ અને ફ્લેવર સરસ આવશે. હવે અહીંયા જેટલો ફુદીનો છે એટલા જ મેં અહીંયા લીલા ધાણા લીધેલા છે અને મોટી 4 ચમચી જેટલું મિક્સ ચવાણું લીધેલું છે. તમે આ નમકીનની જગ્યાએ પાપડી, સેવ, ગાંઠિયા પણ લઈ શકો છો. મોટી 1 ચમચી ખાંડ અને એક લીંબુનો રસ એડ કરી લઈશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. આ મરચાં જે હોય છે એ થોડા ખાટા, મીઠા, ગળ્યા બધો જ ટેસ્ટ આપે એવા હોય છે, એટલે મેં આ રીતે ખાંડ અને લીંબુ એડ કર્યા છે, જેથી ખટાશ અને ગળપણનું પ્રમાણ પણ બેલેન્સ થઈ જાય. હવે આ રીતે એક તડકા પેનની અંદર અડધી ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. એક મોટી ચમચી બેસન, ચણાનો એકદમ ઝીણો લોટ લેવાનો છે, એને આપણે એડ કરી લઈશું. હવે અહીંયા અડધી ચમચી જેટલો અજમો એડ કરી લઈશું. અજમો કાચો એડ કરવા છતાં આ રીતે જો તમે એડ કર્યું ને તો અજમાનો ફ્લેવર સરસ આવશે. એક મોટી ચમચી જેટલી લસણની પેસ્ટ, અડધી ચમચી હળદર એડ કરીને આ બધી જ વસ્તુને લો ગેસની ફ્લેમ પર આપણે શેકી લઈશું. તો શેક્યા પછી તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ રીતે છૂટો છૂટો થઈ ગયો છે. લસણ અને અજમાનો કાચો ફ્લેવર નહીં આવે, શેકાયા પછી એટલો સરસ ફ્લેવર આવશે, એટલે જરૂરથી આ રીતે શેકીને જ બનાવજો. આ મારી સ્ટાઇલમાં મરચાં છે, જો તમે આ રીતે બનાવ્યા ને તો વારંવાર બનાવશો એ મારી ગેરંટી છે. હવે ફુદીનાની પેસ્ટ, શેકેલો આપણે બેસનનો મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, લીલા સમારેલા આખા થોડા ધાણા એડ કરીશું. એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર. આ બધી જ વસ્તુને આ સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલામાં સારી રીતે બાઇન્ડિંગ આવવું જરૂરી છે. જો બાઇન્ડિંગ ના આવે તો 1થી અડધી ચમચી જેટલું તેલ એડ કરી લેજો કે થોડા એવા પાણીના છીંટા એડ કરી લેજો, એટલે સરસ એવું આ રીતે મસાલામાં બાઇન્ડિંગ આવી જશે. તો તમે જોઈ શકો છો મસાલો સરસ રીતે થઈ ગયો છે. હવે જે આપણે કટ કરેલા મરચાં હતા એની અંદર મસાલાને આપણે ભરી લેવાના છે. તો એકદમ સરસ રીતે ભરાઈ જશે. તમે વધારે ઓછો તમારી રીતે તમે ભરી શકો છો, પણ જો આ રીતે બેસન શેકીને જરૂરથી એક વખત ભરીને બનાવજો. આ મરચાં એટલા ફ્લેવરફુલ, એટલા ટેસ્ટી બનતા હોય છે. નોર્મલ તો રેગ્યુલર આપણે બનાવતા હોઈએ છીએ, પણ આ મારી સ્ટાઇલમાં જરૂરથી એકવાર ટ્રાય કરજો. જ્યારે તમારી ઘરે કોઈ ગેસ્ટ હોય ત્યારે તમે બનાવી શકો છો.
અને જો શાક ના બનાવવું હોય ને તો શાકની પણ જરૂર નહીં પડે, એટલા સરસ ટેસ્ટમાં બની જશે. તો મેં અહીંયા બધા જ મરચાં ભરી લીધેલા છે અને 2 ચમચી જેટલો મસાલો અહીંયા મારે વધેલો છે. મસાલો થોડો આપણે એક્સ્ટ્રા કરવાનો, કેમ કે મસાલો આપણે ઉપર પાછળથી એડ કરીશું. હવે એક પેનની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. તેલને સારી રીતે ગરમ કરી લઈશું અને બધા જ મરચાંને આપણે આ રીતે મૂકી દઈશું. આ મરચાંની જે સ્કીન હોય છે, ઉપરની જે છાલ હોય છે એ થોડી જાડી હોય છે, એટલે આ મરચાંને ઢાંકીને જ સારી રીતે કૂક કરવા તો એકદમ સરસ રીતે 5થી 6 મિનિટમાં કૂક થઈ જશે. તમે ખુલ્લામાં કૂક કરશો ને તો મરચાં છે એ ચવળ થઈ જશે અને સારી રીતે કૂક નહીં થાય. બધા જ મરચાંને સારી રીતે પેનની અંદર એડ કરીને ઢાંકીને 3થી 4 મિનિટ રહેવા દઈશું. એ પછી આ રીતે ઓપન કરીને 1થી 2 વખત પલટાવી લેવાના છે અને 3થી 4 મિનિટ ફરીથી રહેવા દેશો ને એટલે બંને સાઈડ એકદમ સરસ રીતે મરચાં કૂક થઈ જશે. અને આ રીતે મસાલો તમે ભરશો ને તો મરચાંની બહાર પણ નહીં આવે. તમે આ રીતે મિક્સ કરશો, હલાવશો તો પણ એટલા સરસ બનશે. ફરીથી ઢાંકીને મેં અહીંયા રહેવા દીધા છે. તો તમે જોઈ શકો છો મરચાં એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. મરચાંને લો ગેસની ફ્લેમ પર જ કૂક કરવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા આપણે જે ઉપર જે 2 ચમચી જેટલો મસાલો હતો એને એડ કરી લઈશું. આ રીતે મસાલાને પાછળથી એડ કરવાનો છે અને એ પછી આ રીતે મસાલાને સારી રીતે ફેલાવી લઈશું મરચાં ઉપર. એક વખત મિક્સ કરીને ઢાંકીને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું એટલે બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જશે અને જે ફ્લેવર છે મસાલાનો એ મરચાંની અંદર આવી જશે. તો તમે જોઈ શકો છો ઢાંકીને મેં અહીંયા 3થી 4 મિનિટ રહેવા દીધા છે અને એકદમ સરસ રીતે આપણા ફુદીના ફ્લેવરવાળા ભરેલા મરચાં તૈયાર થઈ ગયા છે. અત્યારે ઉનાળાની ગરમીમાં ક્યારેક ઘણી વખત એવું થતું હોય છે કે શાક નથી બનાવવું, કંઈક હળવું બનાવવું છે, તો તમે પરાઠા, ગરમા ગરમ રોટલી કે ગરમા ગરમ ભાખરી સાથે આ મરચાં બનાવીને ખાશો ને તો એનો આનંદ જ કંઈક અલગ હોય છે. અને થેપલા સાથે ખાવાની તો એટલી મજા આવતી હોય છે ને, તો જરૂરથી મારી સ્ટાઇલમાં ફુદીનાથી ભરપૂર ભરેલા મરચાં તમે પણ ટ્રાય કરજો. Thank you for watching.